શિહોરી પોલીસે બાતમીના આધારે કાંકરેજ તાલુકાના નાણોટા ગામ પાસેથી ફોર્ચ્યુનર ગાડીમાં રખાયેલ વિદેશી દારૂના જથ્થા સાથે ભરેલી ગાડી મૂકીને આરોપી ફરાર થઈ ગયો હતો. ઈસમને ઝડપી લેવાના ચક્રો ગતિમાન બનાવ્યા હોવાનું જાણવા મળ્યું છે. આ બાબતે મળતી હકીકત મુજબ, બનાસકાંઠા જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણા બનાસકાંઠા શહેર અને જિલ્લામાંથી પ્રોહિબિશનને લગતી ગેરકાનૂની પ્રવૃત્તિને નેસ્ત નાબૂદ કરવા સૂચના કરેલ હોય, જે અનુસંધાને એમબી પટેલ, પોલીસ ઇન્સ્પેક્ટર શિહોરીના માર્ગદર્શન હેઠળ શિહોરી પોલીસ સ્ટાફના માણસો સાથે નાણોટા પાસેથી રાજસ્થાનથી દારૂ ભરીને આવતી ગાડી બાતમીના આધારે શિહોરી પોલીસે ઝડપી પાડી. નાણોટા ગામ પાસેથી વિદેશી દારૂના જથ્થા સાથે ફોર્ચ્યુનર ગાડી ઝડપી પાડી હતી. ફોર્ચ્યુનર ગાડી સાથે અલગ અલગ બ્રાન્ડનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની નાની મોટી બોટલ નંગ 1608, કિંમત રૂપિયા 4,87,200નો મુદ્દામાલ તથા ફોર્ચ્યુનર ગાડી 10 લાખ મળી કુલ કિંમત 14,87,200નો મુદ્દામાલ ઝડપી શિહોરી પોલીસ સ્ટેશનમાં લાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.